તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના દાંતીવાડા ડેમના નવા વિડીયોમાં. અને આજના વિડીયોમાં આપણે દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ મિત્રો. એટલે આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે, એટલે વિડીયો પૂરો જોજો. અને સાથે સાથે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો હવે મિત્રો દાંતીવાડા ડેમમાં પણ નવા નીરનું મિત્રો આગમન થઈ ગયું છે મિત્રો. તો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં મિત્રો એટલે કે અમીરગઢનો મિત્રો ચેક ડેમ મિત્રો છલકાયો છે મિત્રો. અને હવે દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમની સપાટી કેટલે પહોંચી છે મિત્રો. તો મિત્રો આ વર્ષમાં મિત્રો હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમના નવા નીર આવ્યા છે અને હાલમાં દાંતીવાડા ડેમની સપાટી 565 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમમાં 571 ક્યુસેક જેવી પાણીની આવક છે. એટલે મિત્રો હવે ધીરે ધીરે દાંતીવાડા ડેમ ભરાતો જોવા મળી રહ્યો છે મિત્રો. એટલે મિત્રો આ શ્રાવણ મહિનાના મિત્રો વરસાદમાં મિત્રો નવા નીર આવવાથી મિત્રો ખેડૂતો મિત્રોને બહુ ખુશીનો માહોલ જામ્યો છે મિત્રો. અને મિત્રો જો દાંતીવાડા ડેમ મિત્રો 565 થી મિત્રો 604 સુધી ભરાઈ જશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી મિત્રો. એટલે વર્ષમાં વરસાદ મિત્રો હતો એના લીધે મિત્રો અમીરગઢ ચેક ડેમ છલકાયો છે અને હવે દાંતીવાડા ડેમમાં નવા નીરનો વિડીયો છે મિત્રો. તમે બધાને આગળ વિડીયો જોયો છે મિત્રો, દાંતીવાડા ડેમનો નવા નીરના મિત્રો વધામણા પણ કર્યા છે. નહીં જોયો તો મિત્રો જોઈ લેજો મિત્રો, ચેનલ ઉપર જઈને તમને મળી જશે. અને આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને સાથે સાથે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.